Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સાડીઓમાં કલેક્શન જોવાનું છે. આ જે કલેક્શન છે એ રિપીટ ટુ રિપીટ જાય છે, એટલું ફાસ્ટ જાય છે કે આપણે આ બહુ જાય છે. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. આ રીતના ઝીણી પ્રિન્ટમાં બોર્ડર આવશે સરસ અને આ ઝીણી પ્રિન્ટમાં સરસ પાલવ આવશે. કલર છે રામા અને રાણી ગુલાબી. આ રીતનું કલેક્શન એટલું ફાસ્ટ જાય કે રિપીટ ટુ રિપીટ આપણે મગાવીએ છીએ. ઝીણી પ્રિન્ટમાં બોર્ડરવાળી સાડી છે, સરસ એકદમ સોફ્ટ લચકા કાપડમાં. અને આમાં ચાર કલર અવેલેબલ છે. બે કલર ઓલરેડી વયા ગયા છે. મેથીયો પીળો, લીલો, એ બે કલર વયા ગયા છે. ગુલાબી ને લીલો. આ એનું બ્લાઉઝ છે અને ચાર કલર અત્યારે અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. ઝેરી લીલો, જાંબલી અને મહેંદી કલર, ત્રણ કલર અવેલેબલ. આ પણ એ જ રીતનું કલેક્શન છે, ખાલી પ્રિન્ટ અલગ છે. આ રીતના આ છે સાડીનો પાલવ. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે અને કલેક્શન બધું જ ઝીણી પ્રિન્ટમાં છે. આ પાલવ છે. આ કલર છે મહેંદી અને મરૂન. મરૂન કલરની બોર્ડર છે એટલે કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે અને અંદર ઝીણી પ્રિન્ટ છે મહેંદી કલરમાં અને મટીરિયલ બહુ જ સરસ સોફ્ટ આવે. આ મટીરિયલની સાડીઓ રેગ્યુલર બેઝમાં બહુ ફાસ્ટ જાય છે. આપણે આ રનિંગ વેરમાં ચાલે અને પ્રસંગોમાં પણ ચાલે. અને આ પ્લેન બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટમાં અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. ને એમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. આ છે જાંબલી, મેથીયો પીળો ને લીલો, ગુલાબી ને લીલો અને મરૂન ને લીલો. અને એક પીસ આપણે ઓપન કર્યું. આ પણ આપણે એ જ રીતનું કલેક્શન છે, થોડુંક એટલે થોડુંક અલગ છે. આની બોર્ડર થોડીક ચેન્જ આવશે. બ્રાશોની બોર્ડર હોય એ રીતની બોર્ડર છે. આ આપણે હમણાં થોડાક દિવસ પહેલાં જ મગાવ્યું હતું. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે અને ડિઝાઇન પ્રિન્ટ પણ સરસ છે. આ સેમ જ કલરમાં બ્લાઉઝ છે આમાં પણ આ રીતના. આ છે એનો પાલવ, નીચે સરસ બોર્ડર છે. અને આમાં એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે. આપણે પાંચ કલર અત્યારે અવેલેબલ છે. આ છે થોડોક આછો ગુલાબી. આ રીતના આખી સાડી આવશે સરસ. નીચે બોર્ડર પણ એકદમ ફાઇન છે.
અને આ છે ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ સરસ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 800 રૂપિયા. આમાં કલર અવેલેબલ છે. આ છે થોડો કાચો ગુલાબી, રામા કલર, ઝેરી લીલો, રાણી ગુલાબી અને બીટ કલર. આ પણ આપણે જે આગળ જોયું એ રીતના સેમ જ મટીરિયલમાં છે, પણ પ્રિન્ટ અલગ છે. સેમ જ મટીરિયલમાં કલેક્શન છે. સરસ દાંડિયા પ્રિન્ટમાં કલેક્શન છે. આમાં એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે, પીળો, મેથીયો પીળો અને લીલો. આ છે રાણી ગુલાબી અને રામા કલર અને દાંડિયા પ્રિન્ટમાં આખો પાલવ આવશે સરસ. પાલવ પણ બહુ ફાઇન છે અને કલર કોમ્બિનેશન પણ સરસ છે. અંદરનો કલર છે રામા અને બોર્ડર છે રાણી ગુલાબી. આ રીતના દાંડિયા પ્રિન્ટમાં આવશે. આ બધું જ કલેક્શન છે સોફ્ટ મટીરિયલમાં, એ રિપીટ ટુ રિપીટ થાય છે, કારણ કે અત્યારે આ મટીરિયલ બહુ ટ્રેન્ડમાં ચાલે છે, કારણ કે મટીરિયલ એટલું સરસ છે અને બોર્ડર પણ બહુ ફાઇન છે. પ્રસંગોમાં પણ ચાલે અને રેગ્યુલર બેઝમાં પણ ચાલે. અને આ છે એનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં ઝીણી પ્રિન્ટમાં. આમાં આપણે અત્યારે પાંચ કલર અવેલેબલ છે. મરૂન અને લીલો, ગુલાબી અને રામા, રામા અને ગુલાબી અને મહેંદી અને મરૂન અને એક બે કલર વેચાઈ ગયા છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ છે આપણે લેરિયામાં નીચે સરસ હાથીવાળી પાલખીવાળી પ્રિન્ટ છે અને મટીરિયલ તો એકદમ સોફ્ટ આવે એ જ છે, જે રેગ્યુલર આપણે 700 750નું વેચીએ છીએ એ જ. આ છે એનો પાલવ. આમાં લેરિયા પ્રિન્ટમાં છે અને સરસ હાથીવાળી પાલખીવાળી ડિઝાઇન છે સરસ. નીચે આખામાં આવશે, બે સાઈડ બોર્ડર છે સોફ્ટ મટીરિયલમાં અને નીચે જે બોર્ડર છે એ પાલવમાં છે અને આ રીતનો લેરિયો આવશે સરસ. આ કલર છે મેથીયો પીળો ને લીલો. આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ કાપડમાં કંઈ જોવા જોવા જેવું જ નથી, એટલું સરસ કાપડ આવે છે. અને આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં સરસ. અને કલર છે લીલો ને રાણી ગુલાબી, મરૂન અને લીલો, મહેંદી અને જાંબલી, જાંબલીમાં મહેંદી બોર્ડર છે. આ મહેંદીમાં મરૂન બોર્ડર છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ મટીરિયલ બહુ જ સરસ આવશે. આ સાડી પણ આપણે રેગ્યુલર બેઝમાં વેચીએ છીએ એ જ રીતની છે. આ છે સરસ પાલવ એનો. પાલવ આખો યુનિક છે પનિહારીવાળો અને કલર છે મરૂન અને લીલો. આ રીતના આખી સાડી આવશે અને બોર્ડરવાળી છે, પણ મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે.
આ રીતના. અને આ છે બ્લાઉઝ. અને આમાં આપણે 7થી 8 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા. આ છે આપણે ક્રેપ સિલ્કમાં, સિલ્ક બેઝ ઉપર મટીરિયલ આવશે અને આમાં 6 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે 700 રૂપિયા. રામા કલર, ઝેરી લીલો, રાણી ગુલાબી, મહેંદી અને જાંબલી કલર અને મરૂન કલર. આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. ક્રેપ સિલ્કનું મટીરિયલ બહુ જ સરસ આવે છે. આ છે પાલવ, ફ્લાવર પ્રિન્ટવાળો. કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ બંને એકદમ સરસ છે. આ રીતના આખી સાડી આવશે પ્રિન્ટમાં સરસ. અંદરનો કલર છે એ સેમ જ રહેશે, બોર્ડરનો કલર ચેન્જ થશે ને ફ્લાવરનો કલર ચેન્જ થશે. આ રીતના આખી સાડી છે અને જેવી બોર્ડર છે એ જ રીતનું બ્લાઉઝ છે. મરૂન કલરનું સરસ આવું બ્લાઉઝ છે ને આમાં આપણે 6 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આજે આપણે લચકા જેવા કાપડમાં જે સોફ્ટ મટીરિયલમાં કલેક્શન જોઈએ છે એમાં આવેલી છે બાંધણી પ્રિન્ટમાં. સેમ જ મટીરિયલ સેમ જ આવશે, પણ ડિઝાઇન છે એ બાંધણીમાં છે સરસ બોર્ડરવાળીમાં, 700વાળીમાં. આ એનો પાલવ છે. આ કલર છે બીટ કલર ટાઈપનો, પર્પલ કલર. અને આ રીતના બાંધણીમાં આખી સાડી આવશે ને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. કાપડ અને કલર બંને સરસ છે. કાપડમાં તો કંઈ જોવા જ જેવું જ નથી, એકદમ સરસ જ આવે છે આ કાપડ. અને આમાં સેમ જ બ્લાઉઝ આવશે. આ ઝીણી પ્રિન્ટમાં એનું બ્લાઉઝ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. તો આ બીટ કલર હતો, રાણી ગુલાબી, ઝેરી લીલો, આછો ગુલાબી, રામા અને મહેંદી કલર, 6 કલર અવેલેબલ છે.
આ પણ આપણે એ જ મટીરિયલ એ જ છે, પણ કલર, ડિઝાઇન, પ્રિન્ટ બધું અલગ છે. આની ડિઝાઇન બહુ જ સરસ છે, માટલાવાળી ડિઝાઇન છે સરસ. આ રીતના આ પાલવ છે અને આમાં થોડાક બધા ઇંગ્લિશ ટાઈપના કલર છે. પાલવ પણ બહુ જ સરસ છે. અંદરનો છે એ લાઇટ પિસ્તા જેવો કલર છે અને બોર્ડર છે એ ગ્રીન કલરની છે અને નીચે આ રીતની પ્રિન્ટમાં બોર્ડર આવશે અને ઉપર નીચે બે સાઈડ બોર્ડર તો આવે જ છે. અંદર ગાળો છે પણ થોડી થોડી ડિઝાઇન છે ઝીણી ઝીણી, સાવ પ્લેન નથી. આ રીતના આમાં 6 કલર છે આપણે અને બધા જ કલર છે ને એકદમ સરસ છે આ રીતના. અને આ છે કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવી રીતના. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. બધા કલર સરસ છે. મેથીયો પીળો ને લીલો, આ પર્પલ ને રીંગણી છે, આ દુધિયા ને બ્લુ છે, આ ગુલાબી ને જાંબલી છે અને આ પણ આ લાઇટ પર્પલ ને ડાર્ક પર્પલ અને આ પિસ્તા અને ગ્રીન છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ ઓનલાઈન કુરિયર મંગાવવું હોય તો નીધી સિલેક્શનમાં કોન્ટેક કરી શકે.